હાલો મિત્રો, મારી યુટ્યુબ ફેમિલી, તો આજે આપણે રોંઢો થયો છે, ભૂખ લાગી છે, તો શું કરવું? તો મમરા વઘારેલા પડ્યા છે, તો આપણે એની ભેળ બનાવીશું. તો ભેળ બનાવીને ખાઈ લઈશું. તો આપણે રોંઢો થઈ જાય અને આપણે ભેળ બનાવી નાખીને ખાઈ લઈએ. તો આપણે ભેળ બનાવીશું. તો ભેળ બનાવવા માટે આપણે ઘરમાં પડેલી વસ્તુનું જ બનાવવાનું છે, એટલે આપણે એક ટમેટું લેશું અને બે ત્રણ ડુંગળી નાની નાની છે, એટલે આપણે બે ત્રણ ડુંગળી લેશું, એને આપણે કટિંગ કરી નાખીશું. આપણે ડુંગળીને ફોલી લીધી છે. તો આપણે ડુંગળી અને મોળું મરચું લીધું છે, તો આપણે મોળું મરચું નાખવાનું છે. આપણે તીખાને જ નાખવાના એની અંદર. તો આપણે મોળા મરચાંને કટિંગ કરવાના છે. એની અંદરથી બિયાનો ભાગ કાઢી લઈશું. ઝીણા ઝીણા અને પતલા પતલા કરવાના છે. ભેળની અંદર મરચાં, ટમેટાં ને એવું બધું હોય ને તો સારું લાગે આપણને. અમારે કાઠિયાવાડમાં રોંઢો બોલે. 4 વાગ્યે ભૂખ લાગી હોય અને ખાવું હોય ને તો રોંઢો એમ કે કે રોંઢો કરી લેવો છે. સાંજે જમે તો એમ કે કે વાળું કરવું છે. તો આવી રીતના આપણે કટિંગ કરી લઈશું. એક મરચાંનું કટિંગ કર્યું છે. આવી રીતના આપણે ઝીણી ઝીણી ડુંગળી કાપી નાખીશું. ઝીણી ઝીણી ડુંગળી કાપી નાખીશું, એનો સ્વાદ સારો આવે છે અને ખાવાની મજા આવે. આપણે રોંઢાનો લંચ સરસ ભેળ ખાઈને આપણે કરવાનું છે. આપણે હવે ટમેટું કાપીશું. ટમેટાના નાના નાના ટુકડા કરવાના છે. આવી રીતના ટમેટાના નાના નાના ટુકડા કરી નાખીશું. ટુકડા કરી અને પછી આપણે વાટકામ પર લઈશું. આપણે ટમેટું, મરચું અને ડુંગળી કાપી નાખી છે. પપ્પાને કે વાર છે, થઈ ગયું છે. આપણે તપેલી લેશું, એની અંદર વઘારેલા મમરા નાખીશું. આપણે આ વઘારેલા મમરા આપણે નાખીશું. કમ્પ્લીટ છે ને વઘારેલા સરસ મમરા. આપણે એની અંદર મરચાં નાખીશું. આપણે એની અંદર ડુંગળી નાખીશું. આપણે એની અંદર ટમેટા નાખીશું. બધું ઝીણું ઝીણું સરસ કટિંગ કરી નાખ્યું છે. આપણે ધાણા જીરું નાખીશું. આપણે લાલ મરચું નાખીશું. મીઠું નાખેલું હોય એટલે આપણે થોડુંક અમથું સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે એની અંદર ગ્રીન ચટણી નાખીશું. આપણે એની અંદર આંબલીની ચટણી નાખીશું.
આપણે એને સરસ મિક્સ કરી દઈશું. આપણે એની અંદર ચવાણું નાખીશું. બાલાજીનું ચવાણું છે. આપણે સરસ મિક્સ કરી દઈશું. આપણે હવે ડીશમાં કાઢીશું. આપણે એના ઉપર ટમેટા એડ કરીશું. ઉપર આપણે ચવાણું એડ કરીશું. એની ઉપર આપણે આંબલીની ચટણી નાખીશું. હાલો, આપણી ભેળ સરસ તૈયાર છે, તો હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.